આયુર્વેદમાં કહેવાય છે કે ભાદરવો મહિનો એટલે પિત્ત અને વાત બંને પ્રકૃતિને ઉત્તેજન આપે છે. એટલા માટે જ આપણા ખોરાકમાં એ સમયે પિત્તનાશક અને વાતનાશક તત્વો હોવા ખૂબ જ જરૂરી છે. કેળા જેવા ફ્રૂટમાં આ બંને વસ્તુઓનો તોડ છે. જો શરીરમાં પિત્ત વધે તો શરીર નબળું પડતું જાય, થાક લાગે, એસિડિટી થાય, ચામડીને લગતી તકલીફો વધે, શરીરમાં ગરમી વધી જાય. પિત્ત વધે ત્યારે પીરિયડ્સમાં પણ અસંતુલન જોવા મળે છે. ભાદરવો આયુર્વેદ મુજબ પિત્ત માટેની ઋતુ કહેવાય છે. ભાદરવાથી લઈ આસોના એન્ડ સુધી મહિનાઓ પિત્ત પ્રકોપના ગણાય છે. એ દરમિયાન પિત્તવર્ધક રોગો જેવા કે ચામડીના રોગો, અપચો, કોન્સ્ટિપેશન, ફીવર, ડેન્ગી જેવા રોગો વધી જાય છે. એટલે આવા સમયે પિત્ત ઘટે એવો ખોરાક ખાવો ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. કેળું આમાંનું એક છે. કેળું પરમ પિત્તનાશક કહેવાય છે. એ એસિડને ન્યુટ્રલાઇઝ કરવાનું કામ કરે છે. શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય ત્યારે પ્રસાદમાં દૂધપાક ખવડાવવાનું ચલણ શું કામ હોય છે? કારણ કે એમાં સાકર અને દૂધ બંને હોવાથી આ ઋતુમાં પિત્તમાં રાહત મળે છે. આવું જ સાયન્સ કેળાનું પણ છે. આયુર્વેદ મુજબ આપણા શરીરની દરેક ક્રિયા મુખ્યત્વે વાત, પિત્ત અને કફ પ્રકૃતિમાં ડિવાઈડ થયેલી છે. આ ત્રણેયનું બેલેન્સ હેલ્ધી લાઈફ માટે ખૂબ જ જરૂરી છે. ભાદરવામાં દૂધ, સાકર કે કોઈ ગળી વસ્તુઓ અને કાળી દ્રાક્ષ બહુ ઉપયોગી થાય છે. કેળા માટે ઘણા લોકો કહે છે કે તે કફકારક છે. મોડર્ન સાયન્સ મુજબ જોઈએ તો સવારે હાઈ કેલેરી ડાયટ ખાવામાં આવે એમાં કેળું વધારે પ્રિફર કરવામાં આવે છે, કારણ કે કેળાનો હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ, એટલે જો એ સવાર સવારમાં ખાવામાં આવે તો વધુ ફાયદો આપે. સૂર્યોદય પછી ખાઈએ, પછી કોઈ ફિઝિકલ એક્ટિવિટી ન હોય તો કોલેસ્ટ્રોલ, ફેટ અને ડાયાબિટીસ જેવી સમસ્યાઓ થઈ શકે. ભાદરવામાં કોઈ પણ એવો આહાર કે જે એસિડિટી કે વાયુ વધારે એનાથી દૂર રહેવું જોઈએ. ખાસ કરીને ફ્રાઈડ અને સ્પાઇસી ફૂડ હેલ્થ ખરાબ કરે છે. આવા સમયે વાયુશામક પદાર્થો જેવા કે સાકર નાખેલું દૂધ, ખીર, કેળા, કિસમિસ વગેરે ખાવાથી વાત અને પિત્તનું શમન થાય છે. કોના માટે કેળા બેસ્ટ છે? જેમને બીપી અને કોન્સ્ટિપેશનની તકલીફ હોય એમના માટે તો કેળા સારામાં સારો ઓપ્શન છે. એક તો એ ફિલિંગ છે, એટલે સવારે જો એક કેળું લીધું હોય તો પેટ ભરેલું લાગે. ખાસ કરીને પોસ્ટ વર્કઆઉટ ડાયટ તરીકે ખૂબ જ સારા છે. એનાથી ઇન્ફ્લામેશન ઘટે છે અને મસલ્સને ક્વિક રિકવરી મળે છે. હા, પણ કેળા પ્રમાણમાં ખાવા જોઈએ. જેમને વેઇટ ગેઇન કરવું છે એમને એકથી વધુ કેળા ખાવા, બાકી રોજનું એક કેળું ઇનફ છે. ગ્રોઈંગ ચાઇલ્ડ માટે તો ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ખાસ કરીને સવારે અથવા તો બે મિલની વચ્ચે કેળા ખાવા જોઈએ. શું તમને ખબર છે, આયુર્વેદ મુજબ કેળા અને ડેરી પ્રોડક્ટ્સ બંને વિરોધાભાસી આહાર છે. કેળાનો પોસ્ટ ડાયજેસ્ટિવ એક્શન ખાટો હોય છે, જ્યારે દૂધનો વિપાક મીઠો હોય છે. આ બંને મળીને એક અસંગત ખાદ્ય રચના બનાવીને અપાચિત ખોરાકની સામગ્રી બનાવે છે.
જે આંતરડાના ડાયજેસ્ટિવ ફાયરને નુકસાન કરી કોઈના કોઈ રોગનું કારણ બની શકે છે. એના લીધે ચામડીના વિકારો થઈ શકે છે. જો કે વિદેશમાં આ રીતના અસંગત આહાર ઘણા સામાન્ય છે.